Guys, welcome to my new blog. અને આજે આપણે ખરીદી કરી આવ્યા છીએ ફટાકડાની. તો ચાલો આપણે ફટાકડા જોઈએ કે કેવા કેવા ફટાકડા છે. તો ચાલો આપણે ફટાકડા જોઈએ. તો ચાલો, જો આટલા બધા ફટાકડા લીધા છે. જો, ચાલો જોઈએ હવે આપણે. તો આ બધા છે ચકલી બોમ્બ. જો, ઘણા બધા લીધા છે ચકલી બોમ્બ. તો જો, આ છે ફૂલખણી, બે પેકેટ લીધા જવો. અને આ ઓલા મોટા લવિંગિયા આવે છે ઈ પણ બે છે. અને આ હે ચકરી, ઈ પણ બે છે. બધું બે બે જ લીધું છે. આ છે માર્શલ, આ છે બીડી બોમ્બ અને અહીંયા છે આ નાના લવિંગિયા, આ ઝાડવા અને આપણી ખાસ રોકેટ. આપણે ઉંદેડી લેવાની હતી પણ અહીંયા ક્યાંય નથી મળતી એટલે ન લીધી પછી. ચાલો હવે આપણે બધું ખોલીને જોઈએ. તો ચાલો હવે આપણે ઝાડવાને ખોલીને જોઈએ. તો હવા છે કંઈક ઝાડવા, એને સાઈડમાં મૂકી દઈએ અહીંયા. હવે આપણે રોકેટ જોઈએ. જો, આ છે રોકેટ. આપણે બધુંય સાંજે ટ્રાય કરશું, આજે દિવાળી છે એટલે. આવી ગયા છે બીડી બોમ્બ. જો, હવા હોય છે, તમે જોયા તો હશે જ, તો એ બતાવી દો. આ છે લવિંગિયા અને એવું બધું છે, ચકલી બોમ્બ ને. આ આપણા આવી ગયા ફેવરેટમાં ફેવરેટ માર્શલ. આ ચકરી ને ટેકાવી દઈએ જરીક મોબાઈલને. ટેપ પટ્ટી મારેલી છે.
તો આમાં ટેપ પટ્ટી મારી હતી, આપણે ઉખેડી લીધી. આ છે આપણી ચકેડી, બે છે. અને મૂકી દઈએ સાઈડમાં. હવે આપણે જોઈએ આ ફૂલખણી, જે નાના છોકરાઓ માટે હોય છે. તો અમે લીધી છે ઝાડવાને એવું કરવા માટે. સો ને આ હમણાં મેં તમને બતાવ્યા હતા એ ઓલા મોટા લવિંગિયા હજી છે ઘણા બધા, પણ આપણે મૂકી દીધા છે, એ સાંજે કાઢવાના. તો આપણે સાંજે બધું ફોડવાનું છે, જેમ કે માર્શલ, રોકેટ બધું સાંજે ફોડી નાખવાનું છે, પૂરું કરી નાખવાનું, કાંઈ રાખવાનું નથી. તો તમારે પણ ફોડવો હોય તો અહીંયા આવી જાજો સમઢિયાળા ગામમાં. તો અહીં આપણે આ વિડીયોનો અંત કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.